નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. ડાંગ પોલીસની પ્રશંસનીય કામગીરી, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ખોવાયેલા મોબાઈલ ફોન અને સાયબર ફ્રોડમાં ગયેલી રકમ પરત. ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષક પૂજા યાદવ તથા નાયબ પોલીસ અધિક્ષકોમાં જે એસ સરવૈયા તેમજ જનેશ્વર નનવૈયાના માર્ગદર્શન હેઠળ ડાંગ જિલ્લાની પોલીસની ટીમ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ સાયબર ફ્રોડમાં ગયેલા લાખો રૂપિયાના મુદ્દા માલને તેના મૂળ માલિકોને પરત આપીને પ્રશંસનીય કામગીરી હાથ ધરી. આ કાર્યક્રમ અંતર્ગત પોલીસે કિંમત રૂપિયા બે લાખ બાવીસ હજાર નવસો અઠ્ઠાણુંની કિંમતના પંદર મોબાઈલ ફોન અને સાયબર ફ્રોડમાં ગયેલા રૂપિયા એક લાખ સિત્યાસી હજાર આઠસો છપ્પન તેના મૂળ માલિકને પરત આપ્યા. આહવા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ આર એસ પટેલ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે જે નિરંજનના નેતૃત્વ હેઠળની ટીમોએ આ સફળતા હાંસલ કરી છે. પોલીસ અરજીઓના આધારે C E L R, Central Equipment Identity Register પોર્ટલનો ઉપયોગ કરીને ગુમ થયેલા મોબાઈલ ફોનને ટ્રેસ કરી સફળ કામગીરી કરી ડાંગ જિલ્લા પોલીસની આ સરાહનીય કામગીરીને અરજદારોએ બિરદાવી છે અને ડાંગ જિલ્લા પોલીસનો આભાર વ્યક્ત પણ કર્યો છે. આ ઘટના ડાંગ પોલીસની નાગરિકોની સેવા અને સુરક્ષા માટેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. પ્રેસ રિપોર્ટર સુશીલ પવાર સાથે SD NEWS GUJARATI, ડાંગ.
આજે ડાંગ જિલ્લા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમના આયોજન કરવામાં આવેલ છે. એમાં પંદર મોબાઈલ, ચાર પોલીસ સ્ટેશન અને એલસીબીને મળીને પંદર મોબાઈલ્સની રિકવરી થઈ છે અને આ બધા અરજદારોને આપવામાં આવેલ છે અને એવી રીતે જ પોલીસની કામગીરી સારી રહે છે એવા મતલબ હું બધાને પ્રોમિસ કરું છું. અને બધા પોલીસની આ સરાહનીય જો કામગીરી છે એના માટે બધા પોલીસ સ્ટેશન અને એલસીબીને શુભેચ્છા પાઠવું છું અને એવી રીતે જ આગળ પણ કામગીરી ચાલુ રહેશે. Thank you.